માનવ જાણે હું કરું અને કરતલ બીજ કોઈ, આદરાજ વચ રહે હરિ કરે સો હોય, હરિ કરે સો હોય. તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો તુમ હસો જગ રોય, તુમ હસો જગ રોય. એટલે આપણે આ જગતમાં આવી છે મનુષ્ય અવતારનો લઈને, પણ એનો આપણો આ આવવાનું કારણ શું છે એનો મર્મ આપણે જાણતા નથી. એટલે કે આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય જન્મનો મર્મ. ચપટી લોટને કારણે કોટિક બાંધ્યા કરણ. આપણે જમવા જ કેટલી જોઈએ છે?
રોટલી,
આપણે ધન દોલત ગાડી બંગલા બધું હોય, પણ જમી છે તો બે રોટલી જ ને.
બે રોટલી.
એટલે એટલા ખાલી બે જ રોટલી જમવાની.
બે કેટલી મહેનત કરી છે, કરી ભેગું કરી છે, ભેગું કરી બાંધી છે,
હા, અને એના માટે આપણે તૂટી મરી છીએ, કેટલું કરી છીએ અને કેટલા કર્મો બાંધી છીએ. આ ખાવા હાટું જ ને, ખાવા પહેરવા અને આ મકાન, આ ત્રણમાં આપણે જીવન આપણું ગાળી નાખીએ છીએ.
કાઢી નાખી છે, પેઢી
પણ આપણે મનુષ્ય જન્મનો મર્મ, મનુષ્યનો અવતાર શું કામ મળ્યો છે એ આપણે ભૂલી જાય છે.
ભૂલી જાય છે.
અને આપણે કોલ દઈને આવ્યા છે માના ઉદરમાં, માના ઉદરમાં 9 9 માસ આપણે ઊંધે માથે લટકી, આ શાસ્ત્ર કહે છે ઊંધે માથે લટકી અને કેટલી એનો પોકાર કરે છે કે મને આમાંથી છોડ, બંધનમાંથી.
ઉદરમાં છોડો, હા,
એટલે 9 9 માસ ઉદરમાં રહીને આ જીવ આવી અને પરમાત્માનું એ કે હું ભજન કરીશ તો તમે છોડો, એવો કરાર કરીને આવે છે.
પછી ભૂલી જાય છે, ભૂલી જાય છે.
અને પછી અહીંયા આવીને કરાર ભૂલી જાય છે. અને તું અહીંયા અને હું અહીંયા, એમાં પછી માયા લાગે છે.
અહીંયા અહીંયા
મા બોલાવે એટલે એના સામું જોવે, પછી ઘૂઘરો વગાડે તો એના સામું જોવે, એટલે પછી માયા વધતી જાય છે એમાં. પછી મા કે આ તારો ભાઈ છે, આ તારો બાપ છે, બધાને નામ શીખડાવે. પણ મૂળ જે વસ્તુ હું કામ આવ્યો છો એ બાળકને ભૂલાવી જ દે છે બધી.
ભૂલાવી દે છે.
અને બીવરાવાની વસ્તુ લખે જો કે વાઘડો આવશે, કે બીજા નકર વાઘડો આવશે, એવા કરી કરીને આ ડરપોક બનાવી નાખ્યો હાવ નાનપણથી. એટલે બીતો જ ફરે. એટલે આપણે ને આપણે આ મનુષ્ય અવતાર મળ્યો છે, આપણે એનો મર્મ ભૂલી ગયા અને આપણે બાળકને એવા સંસ્કાર દઈ દઈશું ને આપણે એવા નિર્ભય બનવાનું છે કે તું શું કરવા આવ્યો છે આ જગતમાં, તું શું કાર્ય કરવા આવ્યો છે, તું તારું જાણવાનું, તું તારું સોનું જન્મ મરણ મટાડવા આવ્યો છે.
નિર્ભય બનવાનું છે.
અને અહીં જન્મના કોટી કોટી કર્મ બાંધી અને આઈને આઈને બધી માયા એમાં જીવ આ હલવાઈ જાય છે. આમાં અહીં આવી આ નવ ઇન્દ્રિયો છે ને, નવે ઇન્દ્રિયો પરમાત્માએ અવરી કરી નાખી છે. એટલે બાર દ્રષ્ટિ બધ સર્વની, સાંભળે બહારનું, જોઈ બહારનું, બોલે બહારનું, અંતરનો ભૂલી ગયો હાવ.
અંતર ઉતરવાનું છે. હા, અંતરનું ભૂલી ગયા છે.
એટલે નવે ઇન્દ્રિય છે ને એ અંદરમાં લઈ આવીને આંખું બંધ કરી અંદરનું સાંભળી, જો આ ઘંટનાદની બધી છે ને આ બહાર છે ને એવી જ અંદર છે. આ પિંડ તો બ્રહ્માંડ, પિંડમાં છે ને એવું જ બ્રહ્માંડમાં છે. આપણે જોઈ રહ્યા છે ને એ આપણે પોતાની અંદર જ છે, પણ અંદર દ્રષ્ટિ કરી અંદર જાય, આપણે ઉતરી જે ઘરેથી આપણે આવ્યા છીએ ત્યાં જવાનું છે, ત્યાં જાય તો આ જીવને શાંતિ મળે.
અંદર
નકર જો આમાં તો અટવાઈ ગયો ને તો આમાં તો છૂટવું બહુ મુશ્કેલ છે.
આપણી અંદર બધી શક્તિ છે,
અને કોઈ એવા સંત મળે ને તો તમારી દ્રષ્ટિ અંદર દ્રષ્ટિ કરે, નકર હા.
એને ઇમર્સ કરવાની છે શક્તિ બધી.
અને બીજો સગાવાલા અને સંબંધી તો બધા સ્વાર્થના છે, એ આપણને રોકશે.
સ્વાર્થના છે, રોગ છે
જો સત્સંગમાં આપણને રોકશે, વાતો કરશે ને આમાં કોઈને રસ નહીં હોય.
નથી. જાગીને જોવાની જરૂર છે.
પણ જે જાગેલો જીવ હશે ને,
આ બધા વચ્ચે જવાય.
એને એ જ ગમશે, જેવો જેવો આત્મા હશે ને એને એ ગમશે, એવો ગમે એને,
હા, આ એનું એવું ગમશે. એટલે જેવા એને પોતાનું જો પરમાત્માનું બાળક હોય તો એને હા, એને ગમશે એને, કેમ કે એ ઘરે થઈ હશે એની વાત બધાને ગમશે જ.
એની વાતો ગમશે, ગમશે.
પછી આવ્યો તો તું આવ્યો તો બધા હસતા હતા અને તું રોતો હતો, પણ કર્મ એવા કરો કે તું જાતે, હા, તું હસ ને પછી આ જગત ભલે રોવે તારી વાહે કે કેવા કર્મ કરીને સારા કર્મ કરી ગયો અને આ હા સુવાસ ફેલાવશે.
રોતો તો જગ રોવે ને તું હસ. રોવે તારી વાત કેવા કર્મ ખારા કરે કર્મ ગયો, યાદ કરશે એની સુવાસ ફેલાવી ફેલાવીને ગયો.
હા, એટલે એવું આપણે પછી આ કઠણ ચોટ છે કાળની રે મરણ મોટેરો માર, કંઈક રાણા ને કંઈક રાજીયા છોડી ચાલ્યા સંસાર રે. આ જો કંઈક રાણા આમાં રાવણ જેવા વયા ગયા, ધરતી ધ્રુજાવતા, હા, ધરતી ધ્રુજાવતા.
આ રૂપાણી કેટલી પૈસો વયો ગયો ને, કઈ એવું ભેગું
આ ધીરુ અંબાણીને તો કેટલો રૂપિયો હતો, કેટલા ડોક્ટરોમાંથી 100 ડોક્ટર જેટલું જોઈ જોઈ હાજર હતું ને, પણ તો એ જીવને કોઈ રોકી શકતું નથી.
રોકી શકતું નથી, એક સેકન્ડ કોઈ રોકી ન શકે.
હા, અને આત્મા તો એનો અમર જ છે, અત્યારે છે જ, પણ દેહનો વિલય થાય છે એટલે આપણે એમ થાય કે આ કઠણ કાળ આવ્યો, કાળે, પણ કાળ આવતો નથી.
અમર છે. હા, એ છે કે જન્મ
આત્મા તો અમર છે, આત્માને કોઈ દી કાળ લાગતો જ નથી.
નથી.
પણ આ તો જોઈ,
આત્માને જવાળમુખી કાંઈ કરી શકતું નથી આત્માને, એટલો આત્મા છે.
હા, એટલે બીજાને જોઈને આપણે માની લઈએ છીએ કે હું કાળ આવ્યો ને હું મરી ગયો, પણ પોતે કોઈ દી મરતો નથી, જન્મતો નથી, અજર છે,
આ શસ્ત્ર છે
અજર અવિનાશી આત્મા, અવિનાશી આત્મા છે.
અમર છે, અવિનાશી છે. પણ એવો આપણને કોણ જાણ કરાવે? કોઈ સંતો, કોઈ જાગેલા હોય આપણને જગાડે ને.
જાગે જગાડે.
પણ અત્યારે જોઈએ જ્યાં જોઈએ બધા અંધ. હવે આંધળાને અરીસો બતાવો તો એ જોવે, એ તો છાણા સમાન માને ને.
આંધળી ડોકું માંડે, આંધળી ડોકું માંડે. હા,
એટલે એવું થઈ ગયું, જગત ઉલટું બની ગયું સાવ.
આત્માનું જ્ઞાન, આત્મા આત્મા શરીર આત્મા છે.
હા, કઠણ ચોટ છે કાળની રે મરણ મોટેરો માર, કંઈક રાણા ને કંઈક રાજીયા છોડી ચાલ્યા સંસાર. સંસાર ધુવાડાના બાચકા રે સાથે આવે નહીં કાંઈ. જો સંસારમાં ધુવાડો હોય ને બાચકા ભરી તો હાથમાં કાંઈ આવે?
કઈ ન આવે,
એવો સંસાર એવો ધુવાડો જ છે એક જાતનો. આ માયાનો ધુવાડો છે, એને એ આપણે બાચકા ભરી શકાય કે હાથમાં આવશે. ઝાંઝવાન જળ હોય આપણને દેખાય, તરસ લઈ ગઈ તો આપણે જાય તો કાંઈ ન હોય અહીંયા.
જાય ત્યાં જાય તો કાંઈ ન હોય.
એટલે એવો ઝાંઝવાન જળ જેવો કીધો છે અને સંસાર ધુવાડાના બાચકા જેવો કીધો છે.
સંસાર
પછી રંગ પતંગ ઉડી જશે. જો આમાં કાળો હોય ધોળો હોય એ રંગ તો બધે ફના થવાનો છે આપણો શરીરનો, એ તો બધે ફના થાય. આમાંથી જો જેમ કે છે આકડાનો થોર, આકડાના થોરમાં દૂધ નીકળે પણ કાંટા કેટલા હોય, એટલે એવો છે આ જીવ.
જીવ
હેતે હરિરસ પીજ્યો.
કાંટા દૂધ એમાં હોય પણ કાંટા લાગે.
હા, એટલે હેતે હરિરસ પીજ્યો, ભજન સત્સંગ એમાં મજા કેટલી છે. ઓલા તો તમે લગ્ન પ્રસંગમાં હાડીઓ પહેરો અને મોજ મજા કરો, એ તો 4 દિવસની ચાંદની છે એ બધી.
એમાં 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 મજા નહીં આવે, કંટાળો આવશે એમાં. ચાય નહીં.
અંતે તો આપણે ઘરે આવીને એ કપડાં ઉતારવાના જ છે, તો એ રંગ ઉતારવાનો જ છે.
ઉતારવાના છે.
પણ સાચો રંગ તો કયો છે, કોઈ દી ચડે નહીં ઉતરે નહીં એવો.
ઉતરે નહીં.
જો આત્માને તમે એક વખત જોઈ લ્યો, પાકો રંગ ચડાવી દો તો એ રંગ કોઈ દી ઉતરે નહીં.
પાકો રંગ.
એટલે આ ઈ રંગ કોનો છે? હરિનો. કે જે ઘરથી આપણે આવ્યા છે એ રંગ આપણને ચડે તો એ સાચો, એ કાયમ ટકે.
એ આનંદ અંદરથી જ આનંદ આવે, અંદરથી અંદર કુદરતી, આ
હા, આનંદથી આનંદથી છોયરું છૂટે.
અંદરનો આનંદ આવે ને એ જ હરિનો આનંદ.
અતિન્દ્રિય સુખ એને કહેવાય.
પછી કોના છોરો ને કોના વાછરું રે, કોના માને રે બાપ, અંતકાળે જાવું એકલું, હારે સાથે પુણ્ય ને પાપ રે.
માછરો. બાપો. એકલું કોઈ આવશે નહીં. હા.
જ્યાં કોના છોરું આપણે જાય તો આપણે જોઈએ જ છીએ ને કે કાંઈ ભેગું ગયું, છૈયા છોકરા બધા અહીંયા જ પડ્યા રહ્યા ને.
કાંઈ નહીં.
એટલે કોઈનું નથી અત્યારે આવ્યા છે. આપણે શું કામ કે આ આપણું એક મંચ છે, આ એની ઉપર આપણે હા હા ભજવવા આવ્યા છે, આપણું પાત્ર ભજવવા આવ્યા છે.
રંગ મજો પાત્ર જવાનું છે. આપણે નો બેને કીધું કોઈનું પાત્ર નથી જોવાનું, આપણે આપણું પાત્ર જોવાનું છે. બીજા પાત્રને જોઈને આપણું આપણા પાત્ર ભલાવાનું ભજવવાનું ભૂલી જાય છે.
એટલે પોતે તો અજર અમર આત્મા છે અને આ આપણું કોઈ હગું નથી.
આત્મા
અને અહીંયા આવીને બધે મારું મારું થઈ ગયું, મારા માતા ને મારા પિતા ને મારા છૈયા ને મારા છોકરા, એ પણ કોઈ તારા નથી આમાં.
મારું મારું પિતા
જાય આપણે જોઈએ જ છીએ ને કોઈ ભેગું જાય છે, કાંઈ ભેગું જાય છે નથી, ઈચ્છા એની ભેગી જાતી.
કોઈ નહીં. સારા કર્મ, સારા કર્મ તમારા ભેગા ચાલે, સારા સંસ્કાર કાંઈ નહીં આવે.
ગમે એટલા ખેતરો પડ્યા હોય, જમીન મકાન બધું એક કણીએ ભેગી નથી આવવાની. અંતકાળે જાવું એકલું, સાથે આવે પુણ્ય ને પાપ રે. આપણે કાંઈ કર્મ કર્યા હશે ને સાચા તો એ આવશે ભેગા.
હા, પુણ્ય પાપ અને સારા કર્મ, હા, એ ભેગા આવશે ભેગા.
અને એમાંય પુણ્ય કર્મ કરીને ઉપર જાવું તો સ્વર્ગમાં જાવું, તો એ પુણ્ય ખલાસ થાય પાછું આવશું, વળી પાપ કરશું તો નરકમાં જાવું, એમ કહે છે શાસ્ત્ર.
પાછો
આ કોઈને આ કોઈ જોયેલું નથી, પણ આ તો શાસ્ત્ર વાંચીને બધું આપણે એ લેવાનું છે.
જેટલા પુણ્ય હોય ત્યાં સુધી આપણે ઉપર રહી શકીએ. પાછો જન્મ
એટલે કેમ કે પેલા તો વાનર હતો, પછી આવી શિક્ષા દઈ દઈને શાસ્ત્રો પુરાણો એ બધાને આપણે મનુષ્ય બનાવ્યો. હવે મનુષ્ય બન્યા તો મનુષ્ય બન્યા તો હવે આત્માને જાણવાનું, સ્વ એટલે પોતે, પોતાને જાણવું, તું કોણ છો ને ક્યાંથી આવ્યો છો ને ક્યાં જવાનું છે.
સો એટલે પોતે પોતાને જાણો,
ક્યાં જવાનું છે? અમે તો શા માટે આવ્યો?
માર્ગ ચોખ્ખો કરો.
એટલે હેતે હરિરસ પીજે, એટલે કે જેતે હરિરસ પીતે પ્રીતે આ પ્રભુરસ પીજીએ. એટલે પ્રીતથી ને હેતથી ને આપણે જે આપણે જો જમી તોય આપણે પ્રીતથી ખાય તો કેવો આપણને અમીનો ઓટકાર આવે છે, એમ હરિરસ એવો ઓટકાર આવે આપણને, એટલે એવો રસ પીયો.
હેતથી ભગવાનને યાદ કરવાના છે.
માળી વીડીએ છે રૂડા ફૂલડા રે કરે છે પોકાર, આજનો દિવસ રડી આમણો, કાલે આપણા શિર ઉપર ઘાત રે. એટલે માળી આ ફૂલડા વીણે છે ને તો ઓલી કડી હોય ને ફૂલ ફૂલ બધા માળી લઈને વીણા જાય, વયા જાય. પછી કડી હોય એ વિચાર કરે છે કે આપણે આને લઈ લીધા, આપણે કાલે આપણો જ વારો છે.
કાલ આપણો આપણો વારો છે.
એટલે આટલા મનુષ્ય રૂપી પુષ્પ ઉગ્યું છે અત્યારે, મનુષ્ય રૂપી એટલે માનવનો જન્મ મળ્યો છે એ. હવે એ આ મોટા જેનો કાળ આવે એને લઈ જાય, પછી આ પાછળથી આપણે વિચાર કરવાનો છે.
લઈ છે બીજે આ ખબર છે આપણો વારો છે, વારો છે.
એટલે કાલે આપણો જ વારો છે, આ ગયા એમાં આપણે જવાનું જ છે એક દિવસ.
આજ આપણે જવાનું
એટલે આપણે એ જ વિચાર કરવાનો છે કે આ વયા ગયા એને લઈ લીધા તો આપણે જવાનું જ છે એક દિવસ.
છે, કોઈ વહેલું કોઈ મોડું.
આજનો દિવસ રડિયામણો, એટલે આજનો દિવસ રડિયાળ છે. હેતે ને પ્રીતે આ હરિરસ પીજીએ, એટલે આજનો દિવસ જ રડિયામણો છે.
કાલે કોને ખબર છે?
કાલ તો કોને ખબર છે?
હા, હા,
કાળ આપણા શિર ઉપર ઘાત રે. એટલે અત્યારે હાથમાં છે, પ્રાણ છે, આપણે બધું શું કમી છે અત્યારે?
ત્યાં સુધી કરી લ્યો.
જો દાસ ધીરવ આ એને અનુભવ થયા એવા લખીને ગયો છે. દાસ ધીરવ રમે રંગમાં, રમે દિવસ ને રાત. જો એને આ જાણી જાય પોતાનું સ્વરૂપ, કે પોતાનું સ્વરૂપ આ તો તમારું રૂપ છે પાંચ ફૂટનું, પોતાનું સ્વરૂપ કેવું છે એ જો જાણી જાય તો પછી આ સુખ દુઃખના આંચકા ન આવે અને આ જન્મ મરણ મટી જાય, સુખ દુઃખના આંચકા મટી જાય.
પાંચ તત્વનું પૂતળું છે આ તો.
આવે તો બધા ઉપર, સંતો ઉપર, રામ ઉપર, કૃષ્ણ પર, બધા પર આવ્યા છે, પણ એ પોતાના સ્વરૂપ ઉપર રહ્યા છે.
દુઃખ, હા, પણ એને હા બધા સ્વરૂપ, આત્મ સ્વરૂપ
અને જ્ઞાન પોતાનું સ્વરૂપ છે, એટલે જ્ઞાન એ સાચું સ્વરૂપ તમારું જ્ઞાન છે. એ જ્ઞાન રાખો, જ્ઞાન લ્યો. એટલે કે છે હું ને મારું મિથ્યા કરવું, હું છું અને મારું બધું છે એને મિથ્યા કરવાનું છે.
મિથ્યા કરવાનું
એ વગર છૂટી શકાય એમ નથી. પણ એ ક્યારે છૂટે? એ સંતો આપણને, ગુરુ આપણને એવું જ્ઞાન આપે ને એ આ દેહમાંથી જ બહાર કાઢી નાખે. પણ દેહ જાય છે ને આવે છે, પોતે અમર છે, પણ એમને ન સમજાય.
ચાલુ છે.
આના માટે જુક્તિ લેવી પડે અને અનુભવ કરવો પડે, ખુદ અનુભવ ત્યારે જ થાય.
માને
જન્મ મરણ કોઈના મટતા જ નથી ગુરુ સિવાય. તમે ગમે એને કયો જન્મ મરણ અત્યારે તમારી માથે છે ને, પણ તમે જ કયો કે મારી માથે નથી, હું તો અજર અમર છું, અવિનાશી છું. તમને ખુદ અનુભવ થઈ જાય. અજન્માની ઘરે વયા જાઓ, જન્મ નહીં મરણ નહીં. ત્યાં સુધી તો જન્મ મરણ રહે જ. કેમ કે આ નાખી દીધા છે એમાં તમને અંધારામાં, એટલે અંધારામાંથી નીકળવું હોય તો પ્રકાશ છે ને, એમ ગુરુ છે એ પ્રકાશ છે.
અને
એ પ્રકાશ, જ્ઞાનનો પ્રકાશ કરે તમારી અંદર, એટલે પ્રકાશ થાય ને એટલે દેખાય ને બધું.
ભગવાન એમ કહે છે.
આ જો લાઇટ ન હોય તો આપણને કાંઈ ફાફા મારી, પણ લાઇટ થાય એટલે ઓટોમેટિક આપણને બધી ઘરમાં રૂમમાં બધી વસ્તુ પડી હોય આપણને દેખાય ઓટોમેટિક, કાંઈ કેવું પડે એમાં.
રસ્તો દેખાય.
સૂરજ ઉગે તો ઢાઈકો રહ્યા કોઈથી, સૂરજ ઉગે તો બધું કેમ અંજવાળું થઈ જાય. એમાં ગુરુ આપણામાં જ્ઞાન મૂકે છે, એટલે ઓટોમેટિક આ વિશ્વનું, આખા બ્રહ્માંડનું, પોતાનું અને પરમાત્માનું બધું જ્ઞાન થઈ જાય. જેવો આત્મા પ્રબળ હોય ને, આમાં છૂટવાથી મરતા હોય તો એને છૂટવાનું મથતા હોય ને છૂટવું હોય ને તો છોડે જ છે, સાર લેવાનો છે.
સારું.
જો હંસગતિ કેને કહેવાય કે આ દૂધ અને પાણી બેને નોખા કરી નાખે. હા હા
હીરા ને મોતીને, કાંકરા ને મોતીને.
ઈ પારખી લે.
હા, એટલે દૂધ ને એમાં પાણી છે ને છૂટું પડી જાય ને જે દૂધ દૂધ છે ને એ ઓલો થઈ જાય એમાંથી. એટલે હંસ ગતિ હોય ને તો આપણે સાર લઈએ, અને જો હંસ કાક ગતિ હોય એ તો એ શું લે, એ આપણે જ વિચાર કરી લેવાનો છે આપણી ગતિ કઈ છે, આપણે શું લઈશું આમાંથી બધા જગતમાંથી.
સારું.
અને જગતના વ્યવહાર બધાય કરવાના છે, પણ પોતાની દ્રષ્ટિ છે ને એ જ્ઞાનમાં રાખવાની છે.
દ્રષ્ટિ મન મન
સંસારમાં સતો મન મારી
હા
ભગવાનમાં રાખવાનું છે
પાસે રહે.
હા.
પરમાત્મામાં
નરસિંહ મહેતાની.